પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશને આપી વિકાસ કાર્યોની ભેટ. કર્નૂલમાં રસ્તા, રેલવે અને ઉર્જાને સંલગ્ન 13,430 કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. પ્રધાનમંત્રીએ કહ્યું, 21મી સદી 140 કરોડ હિન્દુસ્તાનીઓની સદી. કહ્યું, દેશમાં ઉર્જા ક્રાંતિનું એક કેન્દ્ર એટલે આંધ્રપ્રદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સશક્ત ભારત વધી રહ્યું છે આગળ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીબીઆઈના સંમેલનમાં કહ્યું, સુરક્ષિત સીમાઓ સાથે કાનૂનનું શાસન સુનિશ્ચિત. સશક્ત સમન્વય અને સ્માર્ટ કૂટનીતિ ઉપર ગૃહમંત્રીએ મૂક્યો ભાર. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ રાજસ્થાનની મુલાકાતે. રેલમંત્રીએ ઉત્તર પશ્ચિમ ક્ષેત્ર અંતર્ગત આવતા 65 રેલવે સ્ટેશનો ઉપર મુસાફરોની સુવિધાઓનું કર્યું લોકાર્પણ. કહ્યું, રેલવેનો થયો બહુઆયામી વિકાસ. ભારત ઊભું કરી રહ્યું છે વૈશ્વિક ઓળખ. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપ બાદ જેડીયુએ પણ તમામ ઉમેદવારોના નામ કર્યા જાહેર. આજે સમ્રાટ ચૌધરી, તેજ પ્રતાપ સહિત અનેક દિગ્ગજોએ નોંધાવી ઉમેદવારી. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ ઉમેદવારો જાહેર. મહાગઠબંધનમાં બેઠક વહેંચણી મુદ્દે હજી પણ મતભેદ. યુએનટીસીસીમાં વિદેશ મંત્રી એસ જયશંકરે કર્યું સંબોધન. કહ્યું, ભારતનો બહુપક્ષીયતા અને આંતરરાષ્ટ્રીય ભાગીદારીમાં વિશ્વાસ. તો સંયુક્ત રાષ્ટ્ર સૈન્યમાં યોગદાન આપનારા દેશોના સંમેલનમાં વિદેશ મંત્રીએ ગ્લોબલ સાઉથનો પણ કર્યો ઉલ્લેખ. રાજ્યના મંત્રીમંડળનું આવતીકાલે થશે વિસ્તરણ. આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નવનિયુક્ત મંત્રીઓનો યોજાશે શપથ ગ્રહણ સમારોહ. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શપથવિધિની તૈયારીઓની કરી સમીક્ષા. સુરત મહાનગરપાલિકાના 200 કરોડના ગ્રીન બોન્ડની મુંબઈ એનએસઈ ખાતે યોજાઈ રિંગિંગ સેરેમની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. આ બોન્ડ દેશનો પ્રથમ આંતરરાષ્ટ્રીય સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ. બોન્ડને રૂપિયા 1600 કરોડથી વધુનું મળ્યું સબસ્ક્રિપ્શન. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમાના આયોજન અંગે મળી મહત્વની બેઠક. વહીવટીતંત્રના તમામ વિભાગો, ભવનાથ ક્ષેત્રના સાધુ સંતો અને રાજકીય તેમજ એનજીઓના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ભાવિકોને વહેલી પરિક્રમા શરૂ ન કરવા માટે અપીલ.
ભારતીય શેર માર્કેટમાં તેજીનો ચમકારો યથાવત. સેન્સેક્સ 800 પોઈન્ટ વધીને 83,400 તો નિફ્ટી 25,500ને પાર. બેન્કિંગ, મિડકેપ અને સ્મોલ કેપના શેર્સમાં તેજી, તો રોજબરોજ નવી ઐતિહાસિક સપાટી વટાવતું સોનું અને ચાંદી.